તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે કલોલ તાલુકાના દરેક ગામના સરપંચોના નામ વિગતવાર જાણીશું. નંબર 1 જાસપુર, નીતાબેન અજયકુમાર ઠાકોર. નંબર 2 દંતાલી, રીતિકાબેન દીપકભાઈ ઠાકોર. નંબર 3 ગણપતપુરા, ઠાકોર સંગીતાબેન વિષ્ણુકુમાર. નંબર 4 હાજીપુર, ઠાકોર રૂખીબેન ઉદાજી. નંબર 5 ભીમાસણ, સુરેશભાઈ અમૃતભાઈ સેનમાં. નંબર 6 અઢાણા, ઠાકોર નવલસંગજી જવાનજી. નંબર 7 પાનસર, ભરતજી રજુજી વાઘેલા. ત્યારબાદ નંબર આવે છે 8 રામનગર, સતીશભાઈ ભીખાભાઈ પટેલ. નંબર 9 છત્રાલ, સંગીતાબેન પંકજકુમાર પટેલ. નંબર 10 કાંઠા, નરેશભાઈ કરશનભાઈ પ્રજાપતિ. નંબર 11 નવા, કંચનબા અરવિંદસિંહ વાઘેલા. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં કંઈ ભૂલ જણાય તો કોમેન્ટ કરી શકો છો અને વિડીયો તમે ક્યાંથી જુઓ છો તે પણ જરૂર જણાવજો. અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો રોજ અવનવા વિડીયો તમને જોવા મળશે અને દરેક ગામોની માહિતી તમને વિગતવાર પણ જણાવવામાં આવશે. જય માતાજી મિત્રો.